નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 20 માર્ચ 2025, વાર ગુરુવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચણા બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ચણા બજારમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો આજે છાપરા નંબર 2માં બાજુમાં વકલો રાખવામાં આવ્યું છે, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે દેશી ચણામાં ભાવો વાત કરીએ તો મિત્રો, ગઈકાલે 966 રૂપિયાથી લઈને 1026 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. 966 રૂપિયાથી લઈને 1026 રૂપિયા સુધીનું દેશી ચણામાં બોલાયું હતું. તેમજ સફેદ ચણામાં વાત કરીએ તો ગઈકાલે 1041 રૂપિયાથી લઈને 2001 રૂપિયાના ભાવો બોલાયા હતા. સફેદ ચણામાં 1041 રૂપિયાથી લઈને 2001 રૂપિયાના ભાવો બોલાયા હતા સફેદ ચણામાં. તો આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ હરાજીમાં લાઈવ દ્રશ્યો જોઈને. 66 રૂપિયા ભાવો થયા છે મિત્રો. આ વકલના દેશી ચણા છે, 966 રૂપિયા. વકલ જોઈ શકો છો, 966 રૂપિયા ભાવો થયા છે.
21, 51, 1651. ગાયરું કાઢ લેજો.
મારો માલ છે. 181 રૂપિયા, 1181 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો.
1151.
151 રૂપિયાના.
આ હું ભાવ થયો એનો?
541 રૂપિયા કાબુલી ચણા છે, જોઈ શકો મિત્રો, 1541 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, સફેદ ચણા 1541 રૂપિયાના ભાવો થયા છે.
હાલો હાલો હાલો, નકર નહીં આવે. નહીં આવે હો. તમે ઠલવી દઉં, મારો માલ છે. હું નહીં દઉં, માર નથી દેવા. હું જવાબદારીથી કહું. તમે કયો છોલો. હાલો, તમે કયો છોલો.
1551.
એ નહીં આવે હજી. હાલો હાલો, તમે હજી આ છોડો. આ છોડો હજી.
1551 રૂપિયા, 1551 રૂપિયા ભાવો થયા છે મિત્રો. 1551 રૂપિયા ભાવો થયા છે. સફેદ ચણા છે, વકલ જોઈ શકો. 1651 રૂપિયા, 1651 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 1651 રૂપિયા. સફેદ ચણા છે, સુપર ક્વોલિટી માલ છે, 1651 રૂપિયા ભાવો.
41, 1241, 1241, 51, 61, હા, 1261.
એક 12 એકસઠમાં રામ.
261 રૂપિયા ભાવો થયા છે. 1261 રૂપિયા સફેદ ચણા છે મિત્રો, વકલ જોઈ શકો છો. 1261 રૂપિયાના ભાવો થયા છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 20 માર્ચ 2025ના ચણા બજારના ઊંચા નીચા ભાવો જોઈ શકો છો. આજે છાપરા નંબર 2ની બાજુમાંથી જે નીચે લાઈનો રાખવામાં આવી છે વકલો, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે.